પાટણના જલારામ ગૌ સત્સંગ મંડળ દ્વારા ભક્તિ અને સેવાના સમન્વય સમાન સો ગુરુવારના ભજન સત્સંગ સફળતાપૂર્વક પૂર્ણ થતા મંડળના ભાઈ બહેનો દ્વારા પૂજ્ય જલારામ બાપાના આશીર્વાદ લેવા માટે વીરપુરનો પ્રવાસ યોજાયો હતો. આ યાત્રામાં ત્રણ લક્ઝરી બસો ભરીને તમામ જ્ઞાતિના ભક્તો જોડાયા હતા. મંડળના સભ્યોએ વીરપુર ખાતે જલારામ બાપાના દર્શન કરીને પ્રસાદ ગ્રહણ કર્યો હતો. ત્યારબાદ ખોડલધામ અને ચોટીલા માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ખોડલધામ ખાતે એક વિશેષ બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું છે કે આ સત્સંગ મંડળ દ્વારા અત્યાર સુધીમાં રૂપિયા તેત્રીસ લાખ જેવી માતબર રકમનું દાન એકત્રિત કરી સમગ્ર ઉત્તર ગુજરાતની વિવિધ ગૌશાળાઓમાં ગૌમાતાના લાભાર્થે વાપરવામાં આવ્યું છે. આ પ્રસંગે મંડળની પ્રવૃત્તિઓમાં વિશેષ યોગદાન આપનાર આરજી ઠક્કર તેમજ વિવિધ વડીલ બહેનોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. જલારામ ગૌ સત્સંગ મંડળ દ્વારા પાટણ પંથકમાં દર ગુરુવારે રાત્રે આઠ ત્રીસથી દસ ત્રીસ દરમિયાન ભજનનું આયોજન કરવામાં આવે છે. કોઈપણ જ્ઞાતિના વ્યક્તિ પોતાના નિવાસસ્થાને ભજન કરાવી શકે છે. યજમાનને માત્ર પાણી, પાથરણા અને પ્રસાદની જ વ્યવસ્થા કરવાની હોય છે. ભજન મંડળી તેમજ વાજિંત્રો અને અન્ય તમામ આનુષંગિક વ્યવસ્થા જલારામ ગૌ સત્સંગ મંડળ દ્વારા નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે. આમ ભજન દ્વારા ભોજન અને ગૌ સેવાના સંકલ્પ સાથે આ મંડળ પાટણ પંથકમાં અવિરત સેવા આપી રહ્યું છે.